નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં હરાજી બીજા બ્લોકમાં ચાલુ થઈ ગઈ છે. જે સવારે એક બ્લોકમાં હરાજી ચાલુ થઈ હતી, ત્યારબાદ આ બીજા બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ને આપણે જોઈ શકો છો, છ સાત લાઈનની હરાજી આ બ્લોકમાં બાકી છે. તો અહીંયા જાણી લઈએ કેવાક રહે છે અત્યારના બજાર ભાવ. સમયની મિત્રો વાત કરું તો સાડા દસ જેવો સમય થયો છે અત્યારે.
મારું ધ્યાન પડે હું ઊભો રહી જાઉં. છસો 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 દસ વીસ અને વીસ ત્રીસ ચાલીસ પચાસ અને પચાસ અને પચાસ આ છને એકતાલીસ રૂપિયા
હાલો, તમારો સીન લઈ લો. છસો એકતાલીસ,
અઠ્યાવીસ કટા છસો એકતાલીસ.
છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં છે, થોડુંક બેતુવાની અંદર મિક્સમાં છે. જોઈ શકો છો, આ પ્રકારનું મીડિયમ ક્વોલિટી માલમાં બેતું થોડુંક છે મિક્સમાં. બાકી માલ સારો છે, બગાડ વગરનો છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ છે ને એકદમ સૂકો માલ છે. છસો ને એકતાલીસ, સાઈઝમાં બધી મીડિયમ છે, બહુ મોટી સાઈઝ નથી. છસો ને એકતાલીસ રૂપિયા. બજારનું જોઈએ તો થોડું એવું બજાર અત્યારે સુધર્યું છે. તો મિત્રો, બીજા ભાગમાં વધારે વાત કરી તો અહીંયા સારા માલ થોડાક છે, બે ત્રણ વકલ છે, એના બજાર ભાવ જાણીને અત્યારે બજાર પણ થોડુંક સુધરેલું છે. તો આના બજાર ભાવ, સારા માલના બજાર ભાવ જાણી લે કેટલા ભાવ થાય છે. આ દસ કટાનો વકલ છે,
બે ભેગે આઠસો દસ આઠસો દસ વીસ આઠસો વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી આઠ એસી નેવું આ આઠ ને નેવું નવસો દસ નવસો દસ વીસ નવસો વીસ હું આવે હાઈન લગી પચાસ ત્રીસ આ નવસો એક રૂપિયા કાનું ભગવાન
નવસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એક વકલ હજી સારો છે,
હાલે આવડે ગાય ગાય પડે હાલ સાતસો રૂપિયા એક બાજુ ઉપર ને સાતસો સાતસો આવડું આ રજૂ છ પચાસ છ પચાસ સાઠ છ સાઠ સિત્તેર છ સિત્તેર આવડું આ છ સિત્તેર આવો અને એટલે લગાડું મગજ છ એક
છસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો. પાંચ કટ્ટા છે.
છસો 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 લખવું એના બધા આ છસો રૂપિયામાં લગણે છસો.
હાલો, એના છસો રૂપિયા ભાવ થયો. તો મિત્રો, નવસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. અને આ વિશાલભાઈ લીધો ભાઈ ગાંડુ ભગવાનમાં નવ નવસો ને એકવીસ રૂપિયામાં. બેસ્ટ ક્વોલિટી માલ છે ને માલમાં કાંઈ ઘટે ને એવો માલ છે ભાઈ. જોઈ લે, સુપર ક્વોલિટી માલ છે. નવસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ. આ બે વકલ હારે વેચાણા છે. આ દસ કટાનો વકલ છે ને આ ત્રીસ કટા જેવો વકલ છે. નવસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. બાકી ડુંગળીમાં કઈ જોવા પણ છે નહીં, સુપર ક્વોલિટી માલ છે.
નવસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો સાઈઝ વાળો માલ છે. નવસો એકવીસ રૂપિયા ભાવ થયો છે.
ટોપ ટીકા ટોપ.
તો મિત્રો આ ખેડૂત છે ને લઈને આવ્યા છે નવસો ને એકવીસ રૂપિયા ભાવે. કયું ગામ તમારું કીધું?
ઊન ખીજડીયા, મૂળ ભાવનગર.
મૂળ ભાવનગર ને ખીજડીયા ગામ છે. ને બિયારણ વિશેની મિત્રો વાત કરીએ તો આની પહેલા આપણે નાખેલું હતું હિત એકસો અગિયાર, તમને ખ્યાલ હોય તો. અને આજે પણ ફોટા સહિત જ આ વિડીયોમાં નાખવાનો છે. આ ક્વોલિટી બને છે હિત એકસો અગિયાર. નવસો ને એકવીસ રૂપિયા ભાવ મળ્યો છે આ ખેડૂને, આજનો હાઈએસ્ટ ક્વોલિટી ભાવ. તેમજ મિત્રો આ બીજી બાજુમાં વેચાણીથી છસો ને એકસાઠ વાળી આ ડુંગળી છે, મીડિયમ સાઇઝમાં છે, ક્વોલિટી સારી છે, જોઈ શકો છો. છસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં મીડિયમ છે, બાકી ક્વોલિટી સારી છે ને એકદમ બહુ લાલ કલર નથી. છસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે અને આના છસો રૂપિયા ભાવ થયો છે. આમાં જોઈ શકો છો આવું થોડુંક લાંબુ ને એવું બધું છે મિક્સમાં, ગુલટી ને એવું બધું, અને થોડુંક મીડિયમ સાઇઝમાં છે. આના પૂરા છસો રૂપિયા ભાવ થયો છે. હાલો ભાઈ.
આઠસો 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 રૂપિયા દસ, આઠસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, આઠસો સાઠ, આઠસો ને સાઠ રૂપિયા, સાઠ એકાવન કાઢો કોઈ, આઠ એકાવન ગાંડો ભગવાન કરીએ, આઠ એકાવન.
તો મિત્રો આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે અને સાઇઝમાં તમે જોઈ શકો છો એકદમ બમ્પર સાઇઝ હોતી આની અંદર મિક્સમાં છે. આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. હવે ગાંડુ ભગવાનમાં જ લીધી છે વિશાલભાઈએ જ. આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો એકદમ લાલ કલર ઉપર છે. થોડીક મીડિયમ સાઇઝ છે આની અંદર મિક્સમાં, બહુ નથી, બાકી મોટા ભાગે જ છે, મોટી જ છે ડુંગળી. આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી બધું સારું છે, જોઈ શકો છો. આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
હાલ પાંચસો, પાંચસો, હાલ પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયામાં દસ, પાંચસો દસ, પાંચસો દસ, વીસ, પાંચસો વીસ, ત્રીસ, પાંચસો ત્રીસ, ચાલીસ, પાંચતાલીસ, પચાસ, આ પાંચસો ને પાંચસો એટલે સાઠ, પાંચસો સાઠ, પાંચ એકાવન, ભારત ભારત, પાંચ એકાવન વીસ,
પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે અને અંદર ભૂંગળું બેતું હોતે મિક્સમાં છે, જોઈ શકો છો. આ પ્રકારનો કલર સારો હોય પણ થોડુંક બેતું ને ભૂંગળું આની અંદર મિક્સમાં છે. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો. બાકી માલ કલર થોડોક સારો છે, બાકી માલ થોડુંક ભૂંગળા બેતા ઉપર છે. આ સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો. થોડુંક ઉગેલું છે ને થોડુંક આ પ્રકારનું મીડિયમ ક્વોલિટી માલ હોતી છે. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
ગણે ગણે પાંચસો એક ગણે
મિત્રો પાંચસો ને એક રૂપિયામાં ગુલટી વેચાણી છે, તમને દેખાડું હમણાં.
છસો, છસો દસ, વીસ, ત્રીસ, છને ત્રીસ, ચાલીસ, છને ચાલીસ, પચાસ છસો ને પચાસ, છસો ને પચાસ, છ એકતાલીસ પચાસ, પચાસ, છ એકતાલીસ પચાસ, છ એકતાલીસ.
છસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તો મિત્રો આના પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે. એકદમ ચોકી છે ને કલર વાળી છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો તમે આગળ વેચાણી. બાકી માલ ચોખ્ખો છે, કસ્તર કે એવું કઈ છે નહીં, બગડ કે એવું કઈ છે નહીં, કલર સારો છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે, ગુલટી છે. અને આ બાજુમાં વેચાણી એના છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ ડુંગળી કલર વાળી સારી છે, આના છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી કલર લાઇટિંગ ને બધું સારું છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, બગાડ વગરનો માલ છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી કલર સારો છે અને લાઇટિંગ સારી છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. તો મિત્રો ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ શકો તમે, આમાં સિત્તેર ટકા ગુલટી છે ને ત્રીસ ટકા ગુલટી સેજ મોટું છે આવડું. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. બાકી બધી ગુલટી છે આની અંદર જોઈએ તો ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. અને ક્વોલિટી તમે જોઈ શકો છો, થોડીક કલર વાળી છે. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. તો મિત્રો બીજા ભાગમાં વધારે વાત કરીએ તો સામેના પટ્ટામાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને અહીંયા સામેના બીજા પટ્ટામાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સફેદ ડુંગળીને અત્યારે એક વકલ અહીંયા આપ જોઈ શકો છો, હજી ઉતરો જ છે, અત્યારે જે ઉતરો છે ને અત્યારે અહીંયા હરાજી હમણાં આવે એટલે સફેદના બજાર ભાવ જાણવાના છે કેટલા છે. પણ મિત્રો સફેદમાં એ વસ્તુ જણાવી દઉં કે ચોવીસ કલાક આવક ચાલુ છે ને ગમે ત્યારે તમે ડુંગળી ઉતારીને હરાજી ચાલુ હોય ત્યાં ડુંગળી ઉતારીને તાત્કાલિક વારો આવી જાય છે. તો હમણાં હરાજી આવે એટલે પેલા સફેદને બજાર ભાવ જાણી લઈ કેટલા થાય છે. મિત્રો સફેદના ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડું તમને, દત્ત કૃપા દલાલમાં વેચાણો છે, ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. તો મિત્રો ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ને આની ચારસો એકોતેર જોઈ શકો છો તમે. આવડી મીડિયમ સાઈઝ છે, નાની સાઈઝ છે, થોડીક મોટી સાઈઝ હોતી છે, થોડુંક બેતા ઉપર છે. જોઈ શકો છો આ પ્રમાણે બેતા ઉપર છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝ સારી છે, મોટી સાઈઝ છે, પણ થોડીક બેતા ઉપર છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી કલર લાઈટ સારી છે. ચારસો બાસઠ કટા હે ને, બાસઠ કટાનો વકલ છે ને હમણાં જ ઉતરો હોય ને હરાજી લેવાઈ ગઈ. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. આ છે ભાઈ દત્ત કૃપા દલાલમાં વેચાણો, ચારસો ને એકોતેર રૂપિયા. મિત્રો એકસો ને એક કટાનો વકલ છે ને કલર વાળો માલ છે.
છસો ને એકાણું રૂપિયા ભાવ થયો. તો મિત્રો છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ને સાઈઝમાં તમે જોઈ શકો છો થોડુંક ઝીણા મોટું છે ને સવારની ક્વોલિટીની વાત કરો તો આવા માલ છસો એકત્રીસ એકાવન લગન વેચાતા હતા. અત્યારે જોઈ શકો છો છસો ને એકાણું રૂપિયામાં માલ વેચાણો છે. થોડીક મીડિયમ ક્વોલિટી માલ હોતી એની અંદર મિક્સમાં છે. અને બજાર અત્યારે થોડીક એવી જોઈ તો અત્યારે સુધરેલી છે અને છસો ને એકાણું રૂપિયા ભાવ થયો. અરે આ બધા ખેડૂતના બધાના સીન લઈ લો ભાઈ. હાલો છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે આ ખેડૂતને આવ્યા હે. મિત્રો સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડું તમને હમણાં. મિત્રો મીડિયમ થોડી ક્વોલિટી છે. આના પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. તો મિત્રો આ માલ છે સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જે આગળ પેલા વેચાણો એ સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ થોડીક સારી છે અને થોડીક મીડિયમ સાઈઝ એની અંદર છે મિક્સમાં, પણ ઓછા ટકા છે મીડિયમ સાઈઝ, બાકી મોટી સાઈઝ જ છે. સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો માલ છે અને સારી ક્વોલિટી માલ છે. કલર થોડોક સારો છે, બહુ એટલો બધો એકદમ લાલ નથી, થોડોક મીડિયમ એવો છે. સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ સારી છે. સાતસો એકવીસ. અને આના મિત્રો પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ જોઈ શકો છો થોડીક મીડિયમ ક્વોલિટી ઉપર છે. આવું મીડિયમ ક્વોલિટી માલ હોતે આની અંદર મિક્સમાં છે. અને થોડીક ગુલટી ને એવું બધું આની અંદર મિક્સમાં છે. ગુલટી હોતી જોઈ શકો છો. આના પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સો કટાનો વકલ છે આવડો. પાંચસો ને એકતાલીસ આ ખેડૂત છે ભાઈ લઈને આવ્યો, પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ બીજા ભાગમાં બસ આટલું જ. હવે બહુ જાજો લાંબો વિડીયો નથી બનાવતો. અને બજાર વિશેની મિત્રો વાત કરું તો સવાર કરતાં અત્યારે બજાર ઘણું સુધરેલું છે. સારા માલમાં જે સવારે છસો એકત્રીસ એકાવનમાં વેચાતા હતા એ માલ અત્યારે વાત કરી તો પોણા સાતસો સાતસો રૂપિયા લગ્નના બજાર ભાવ થઈ જાય છે. તો બજાર થોડુંક સુધરી ગયું છે અત્યારે, એટલે આ ભાગમાં તમને જણાવી દઉં છું. બાકી હવે આ પાછા મળશું આવતીકાલે સવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.